જે ઉપરોક્ત ગુનાની ગંભીરતા ધ્યાને લઈ શ્રી દેસાઈ સાહેબ પોલીસ અધિક્ષક તાપી વ્યારા તેમજ શ્રી પીજી નરવાડે નાયબ પોલીસ અધિક્ષક વ્યારા વિભાગ ઝીલો તાપીનાઓની સૂચનાના આધારે સીડીએસ ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી જીલો તાપીનાઓની સીધી સૂચનાને માર્ગદર્શન હેઠળ શ્રી એનજી પાંચાણી પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી જિલ્લો તાપી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન જીલો તાપી તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીએન વસાવા પેરોલ ફ્લો સ્કોર્ડ ઝીલો તાપી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર

વ્યારા પોલીસ સ્ટેશન ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના હોવાનું જણાતા પકડાયેલા આરોપીઓના કબજામાંથી મળી આવેલ સોના ચાંદીના ઘરેણાઓ જે પૈકી સોનાના ઘરેણા પકડી આગળની વધુ કાર્યવાહી વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે વીસ દસ બે હજાર પચીસથી તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ દરમિયાન તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અભિષેક રો હાઉસ સોસાયટી છે તેમાં કોઈ અજાણ્યા ચોરી સામે આ સમય દરમિયાન ફરિયાદીના ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તોડી અને ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાં તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ સાડા સત્યાવીસ લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ઘરપોડ ચોરી કરવામાં આવે અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાય એસપી આ ઉપરાંત એલસીબી એસઓજી વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે આમ આટલી મોટી ચોરી સાડા સત્યાવીસ લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દા માટે રિકોર કરવામાં આવે છે ગુનાની અમુમાં આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી છે એ લોકો હાંસોટ અને બારડોલી વિસ્તારના છે ત્યાંથી અહીંયા આવી અને બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું ઘરના જે મકાન માલિક છે તે બારગામ ગયા હતા

જેના ઉપર ત્રણ જેટલા ગુના નોંધાયા છે જેમાં ભરૂચ ચંકલેશ્વર ઉપરાંત બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો ગુનો પણ છે ત્રીજો આરોપી છે પ્રદીપસિંહ જોગિન્દરસિંહ સિકલીગર તે બારડોલી સુરત વિસ્તારમાં રહેશે અને તેના ઉપર ચૌદ જેટલા ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનના સુરત સિટીના આ ઉપરાંત નવસારી સુરત ગ્રામ્ય બારડોલી અને વિવિધ પોલીસ સ્ટેશનોમાં તેના ઉપર ગુના નોંધાયેલા છે